વિશ્વના દેશોના પ્રવાસથી પાછા આવ્યા પછી તરત જ કુમુદિની લાખિયાએ નવી દિલ્હી ખાતેના ભારતીય કલા કેન્દ્ર ખાતે શંભુ મહારાજના માર્ગદર્શન હેઠળ નૃત્યની વિશેષ તાલીમ લેવા માટેની શિષ્યવૃત્તિ મેળવી. તેના પરિણામે તેમને ઉત્કૃષ્ટ નૃત્યાંગના તરીકે પ્રસિદ્ધિ તો પ્રાપ્ત થઈ જ, પરંતુ તેની સાથે સાથે પંડિત બિરજુ મહારાજ જેવા કથક નૃત્યના જાણીતા કલાકારોની સાથે નૃત્ય નાટિકાઓમાં સહિયારા નૃત્યો રજૂ કરવાની તક પણ મળતી ગઈ. બેંગલુરુના નૃત્યગુરુ યુ એસ કૃષ્ણરાવના માર્ગદર્શન હેઠળ તેમણે ભરતનાટ્યમ શૈલીની તાલીમ પણ મેળવી હતી. થોડાક વર્ષો સુધી આ રીતે કામ કર્યા પછી તેમણે તેમનું સમગ્ર ધ્યાન ઉગતા કલાકારોને કથક નૃત્ય શૈલીની તાલીમ આપવા પર કેન્દ્રિત કર્યું હતું અને વીસમી સદીના છઠ્ઠા દાયકામાં તે માટેની તેમણે ઘણી પ્રવૃત્તિઓ પણ શરૂ કરી, જેના પરિણામે અમદાવાદમાં ઓગણીસો ને સડસઠમાં તેમણે કદમ નૃત્ય સંગીત કેન્દ્રની સ્થાપના કરી હતી. ત્યારથી છેલ્લા સાડા ત્રણ ચાર દાયકા દરમિયાન આ સંસ્થાની માવજત અને વિકાસમાં તેમનો ફાળો અત્યંત નોંધપાત્ર હતો. આ સંસ્થાની નિશ્રામાં તેમના થકી જે વિશેષ કામો થયા, લાક્ષણિક કામો થયા, એ દરેક કામો પર તેમના વ્યક્તિત્વ અને દૂરંદેશીપણાની છાપ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. કથક નૃત્ય શૈલીની બાબતમાં તેમના સર્વાંગીણ અને અભિનવ દ્રષ્ટિકોણને લીધે તે ક્ષેત્રમાં એક નવા યુગના મંડાણ થયા એમ માનવામાં આવે છે. આ સંસ્થા પછી તો ગુજરાત ઉપરાંત દેશ વિદેશમાં તાલીમ માટે ખ્યાતિ ધરાવતી થઈ. અહીં તાલીમ લેનારા પોતાના શિષ્યોને કથક ઉપરાંત નૃત્યના અન્ય ક્ષેત્રો માટે પણ કામ કરવાની તેમણે પ્રેરણા આપી હતી. સત્તરમી મે ઓગણીસો ને ત્રીસના રોજ જન્મેલા શ્રી કુમુદિની બહેન ભારતીય કથક નૃત્યાંગના અને નૃત્ય નિર્દેશિકા હતા. અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં તમે જાઓ તો અહીં પરિમલ ગાર્ડન પાસે તેમનું કલા સાધનાનું એક આલય આવેલું, એ Kadamb School of Dance and Music. આ સંસ્થા ભારતીય નૃત્ય અને સંગીતને સમર્પિત કલા સંસ્થા. નૃત્ય ક્ષેત્રે તેમનું નોંધપાત્ર, માતબર અને સર્જનાત્મક પ્રદાન.